રામ રામ સીતારામ, જય માતાજી. તો આજે વસંત પંચમીનો અમારા ગુરુ મહારાજના આશ્રમમાં રામદેવ પીર મહારાજનો પાઠ અને જો પાઠના પણ તમને દર્શન કરાવું.
રામદેવજી મહારાજનો પાઠ. હા,
અને અમારા એક શંકરભાઈ ચૌધરી દેલાના, જેમને બહુ ઊંડો સત્સંગ કરેલો, સમજવા લાયક, તો ચોક્કસથી તમે સત્સંગ સાંભળજો.
જતા મંદિર. હા હા,
તો જો આ રામાપીરના પાઠમાં અમે બધા ભેગા મળીને ભક્તો સંતો બધા બેઠા છીએ અત્યારે.
શાંતિ રાખો.
ના ના, શાંતિ જ છે, વાંધો નહીં. આટલું બેઠા એના 5 મિનિટ થઈ જાય.
જય
જય.
એટલે જે જેસલ ખેતી કરવા જાઓ ને, ખેતી આવશે સાહેબ. કઈ ખેતી, કયા નૂર, કયો પ્રકાશ કે ત્યાં તો નથી રે વાદળ, નથી વીજળી રે ભાઈ,
અરે અરે,
એવા મેહુલા વર્ષા રે અખંડ તાર રે સંતો, મેહુલા વર્ષા રે અખંડ તાર રે વર્ષા પીઓ પિયાલો નિર્ભય નામનો રે ભાઈ. સાહેબ, આ નિર્ભય નામનો પિયાલો પીવો એટલે તમારો ભય મટી જાય.
ખરું.
ભય મટી જાય એટલે તમારી કદી કોઈ ઉપાધિ રહે આધિ વ્યાધિ ઉપાધિ તઈ ઘટી જાય, જતી રહે.
નહીં.
પણ કઈ વાદળ નહીં, વીજળી નહીં અને ચમકારો થાય તો કયો ચમકારો? તમને જ્યારે કોઈ શબ્દ મારે અને તમારામાં ચમકારો થાય, એ ચમકારો સાહેબ આ વીજળી ના નહીં. તો ખેતી મારા તમારે કરવી હોય તો બળદ જોશી, શના બળદ કરશો? એવા ઓહમ સોહમ હોળ જોતનો રે ભાઈ, એવો વાયો રે મોતીનો વાળો બીજ રે વંશા વાયો રે એ મોતીનો વાળો બીજ રે વંશા પીઓ પિયાલો હાથ નામનો રે ભાઈ. સાહેબ, જેસલને આવાય મોતી વાયો તો શબદ શબદ હા એક મોતી હશે.
ખરું.
અને તુંબડો થયો ને જેસલ મોટો, એવા મોતીડા વાયા હીરલા બન્યા રે ભાઈ.
ભલે ભલે.
એ લેનારો હોશી યાર સંતો, લેનારો હોશી યાર સંતો, પિયો પિયાનો હાથા નામનો રે ભાઈ. જેને લેવું તો એ બેઠા,
હાચું.
નતું લેવું ન તો થોડા વિચાર ખા. એમ જેને લેવું તો જેસલને લેવું તું ને એટલે લીધું અને લઈ સાહેબ પકવી વતાડી. અને કદાચ મોતી તો વેરોણો હોય ને કોક ના આલો, પણ કોક જ ઓળખ જવી.
ખરું.
અત્યારે હું બોલ્યો, તમે બોલ્યા, બીજો કાંઈ, એ બધો નકરો મોતી હોય, વેરાઈ ગયો ચોકમાં કે હંસ્યા મોતીડા વેરા મારે ચોક મારે ભાઈ.
ભલે ભલે.
આ મોણે ચોક, પણ મોતી ઓળખાઈ રહે અને જેને ખબર નહીં પડે કે સારી દુનિયા ઓળખીને જાય રે સંતો, દુનિયા ઓળખીને જાય રે હંસા પિયો પિયાનો હાથા નો રે ભાઈ.
હાચું. જા.
કોક ઝવેરી ઝવેરી છે ને સાહેબ, તમારા હીરાનું મૂલ કરે. મને તમને આનંદ આવે સાહેબ. અમારા રમેશભાઈ તબલો વગાડો, તમે તબલો વગાડો, પણ એમાં એક આનંદ.
આનંદ.
એક ભાઈને આવો તબલો નગાર ઢોલક વગાડવાનો બહુ આનંદ. કોકને કીધું છે, ભાઈ આ પડી મેં કે શું કરવા આવી રીતના વગાડે ને મન કોઈ ઊંઘવા દેતો નહીં.
ઓહો.
કોને સાહેબ ગોમ છોડીને આગળ વગાડવા માંડ્યો. વગાડે એટલે જોરદાર ઓખો બંધ કરીને વગાડે.
ખરું.
જ્યારે એનો ઓખો ઉઘડે તો હમું કોઈ નહીં, પણ એક બકરીનું બચ્ચું ઊભું હતું.
ખરી.
એટલે વગાડવા વાળાને એમ થયું કે આ બકરીનું આમાં શું સંગીતમાં ખબર પડતી છે? આ બચ્ચું આવીને હોભળી રહ્યું એ કે છે તો એ તો એને એમ કે તાલ એવો લાગતો છે. તો બે દાડા થયા, ત્રણ દાડા થયા, બકરીનું બચ્ચું આયા વગર ર નહીં આવ્યો હોભળો. 3-4 દિવસ થયા એટલે મને પૂછ્યું બકરીના બચ્ચા કે હું ઢોલક વગાડું અને તું આટલું તને કેમ થયું? તનું આમાં શું સાંભળવા મળે? તનું આમાં શું સમજણ પડે?
વગાડવા વાળાને કે તમને ખબર નહીં હું શું હોબળું, કે તમે જે વગાડો હે ને એનું ચોપડું એ મારી માનું,
હાચું.
એ મારી માનું ચોપડું હોય અને તમે વગાડો એમાંથી જે અવાજ આવે એમાં મને આનંદ થાય છે.
હાચું.
કદાચ તમે કોઈ વગાડતા હશો, કોઈક હોભળતા હશો, પણ સાહેબ તમને તમારો ગુરુ મૂકીનો કોક શબ્દ આવે તો તમને આનંદ થાય.
ખરું.
પણ એ આનંદ આવવો લાવવો નહીં સાહેબ, પણ તમારી સુરતા હોય તો જ ખબર પડે, નકર ના પડે સાહેબ. કે ઊંચી પૂરે સાહરિયામાં
હરિયામાં હાચું હાચું.
હા, ચીપુ કહેતો માછલી અને શાહર કહેતો દરિયો.
દરિયો.
હવે માછલી એને તો દરિયામાં જ રહી શકે સાહેબ, બહાર ન રહી શકે. જો બહાર રહેતો પણ સાહેબ દરિયાનો એ રાજા કહેવાય માછલી.
મરી જાય.
ખરું.
વાઘ ને સિંહ સાહેબ એ જંગલના રાજા, પણ સાહેબ એના દરિયામાં નાખો તો મરી જાય, કોઈ ન. આ માછલીએ ચીપુ નોમની એની લગ્ની હોય હો. દુનિયા કોઈ ગમે તે કહેતું હોય સાહેબ કે જાનવરોને ખબર ન હોય છે, પણ જાનવરોને ખબર હોય ને એ કોઈની નહીં, મનીએ ને તમને. અત્યારે હાલ સતાદાનો પાડો પૂજાય, બોલો.
હરે.
એટલે દુનિયામાં નક્કી ન કરાય, પણ તમે જ્યારે નક્કી કરશો ને નીચે કરીને દોડ કે ન થાય, નગરવાળી હોશી વિલા અધવચ રહેવાથી થશે મોડો. કદાચ મીન તમે તક ખોઈ તો ફરી તક નહીં મળે.
ખરું.
આ તક અને ફરી નહીં મળે સાહેબ. અને મળે કે ના મળે મને ખબર નહીં, પણ સાહેબ તમારું ભજન હશે તો સંતો એવું કે મળશે મળશે. સંત બીજો પલટે નહીં, યુગ જાય અનંત, ઊંચ નીચ ઘેર અવતાર આકાર સંતનો મળશે. પણ બરોબર કે ઊંચી પૂરે સાહરિયામાં નીપજે રે ભા, એને સાહરની ગમના હોય રે હંસા સાહરની ગમના હોય રે હંસા પિયો પિયાલો હાથા નામ રે ભાઈ.
હા.
પણ સમુદ્રનો નીર હોય અને કદાચ વરહાદ વરહ સાહેબ, માછલી તો કેવી ખબર પડી છે? એ આકાશમાંથી જ્યારે બૂંદ પડવાનું હોય અને દરિયામાં પડે એ પેલો ઊંચી થઈ લઈ લે, એનો મોતી પાકે. એમ આવા કોક સંતો બેઠા હોય ને શબ્દ જો સાહેબ આપણી સુરતા જીની લે, આપણી સુરતા તો તો મોતી પાકે છે.
સાચું.
એવા દેવ રે ડુંગર
ઘર પરી બોલિયા રે ભાઈ.
એવા ગુણ રે રૂખડીઓ તાય રે સંતો ગુણ રૂખડીઓ તાય રે હંસા પિયો પિયાનો હાથા નામ રે
રે ભાઈ.
સાહેબ, ડુંગરપુરીને ભજન કર્યું હતું. રાજસ્થાનમાં જાઓ તો ચૂંટણ કરીને ગામ ડુંગરપુરીની સમાધિ. પણ ડુંગરપુરના ગુરુ હતા ભાવપુરી.
ખરું.
ડુંગરપુરી એવું ભજન કર્યું સાહેબ, જ્યારે લગ્ન એમને ભજનમાં લાગી જે વખત ગુરુ બોધ લેવા ગયા એ વખત ડુંગરપુરીને કીધું તમે મને બોધ આલો, હું ભજન કરું તો ભગવાન મળે ખરો? એટલે ભાવપુરીને કીધું તું ભજન કરો તો મળે. તો કીધું કેટલા ટાઈમમાં મને પરમાત્મા ભગવાન મળે? કે તું ભજન કર, 12 વર્ષે મળશે.
હા, 12 વર્ષે.
12.
12. એ હું તારું ઝઘડો પણ વાત નહીં.
અને કદાચ 12 વર્ષે ન મળે તો આપણે જવારોનું બોલવો કેજો.
હા હા, વાહ.
હા, તું 12 વર્ષે ન મળે તો ભગવાન
તો હું કરો, એના તળામ પડો.
હા ભાઈ, કે વાત તારા હોય ઠીક છે.
તો કે તારા મને જે કરવું હોય છૂટ,
હા,
તારા મને જે કરવું હોય છૂટ.
હરે
પણ સાહેબ એને એક લગ્ન ખરી. ધારા અમર વેરડી સંતો રાખો ને વિશ્વાસ, મેઘ ધરવું બોલી અમારા ગામના મેઘ ધરવાને આગળ મોડી કીધેલું કે જેનો વિશ્વાસ.
હા.
સાહેબ 12 વાર નતો થયો, એક જ દાડો ખૂટતો તો મને એમ થયું ભગવાન મળ્યા નહીં. આ ભાવપુરીય જૂઠાન બધાય લોકોના બધું ભગવાન ભગવાન કોઈ સર
નહીં.
નહીં.
કોના કરતા કુવામાં પડીને મરી જવું સારું.
સારું.
સાહેબ આ કુવામાં પડવા હેડ્યા એટલે ધણીએ નક્કી કર્યું કે મારા નામમાં જે હોય ને અને આવું કરે તો મને
ખરું.
મારું શું. એટલે ધણીએ કે લાય તાણો હોમજો પણ ઓળખ કોણ યાર. એટલે ભગવાને સીધું કીધું ડુંગરપુરી છો હેડ્યા એક એક કુવામાં પડવા. કે ચમ કુવા શું કરવા પડવું પડે, એવું તમારે શું દુઃખ? કે મને ભાવપુરીને કીધું હતું 12 વર્ષે ભગવાન મળશે, ન મળ્યા એટલે કુવામાં પડવા આવ્યો. એટલે ભગવાનને એવું કીધું હું ખુદ જ ભગવાન છું. ડુંગરપુરી કે એવી શું સાબિતી તમે ખુદ ભગવાન છો એવું?
મારે વીરનગર મેરું વાળવા.
કારણ કે રૂપ અરૂપ ને વૈધુન લાગી નિર્ગુણ ખેલમય નિરાશે. કારણ કે કોઈ એમ કહેતું હોય કે પરમાત્મા કોઈને દેખાય નહીં, એ નિરાકાર છે, આકારમાં નહીં. ના સાહેબ, આકારમાં છે
સાચું.
અને નિરાકારમાં છે.
સ.
હા.
એટલે ભગવાને કીધું કે તારા ગુરુ ઉપર તો તારા ગુરુએ કીધું છે કે હો કે ભાવપુરુને કીધું તું તો કે તારા ભાવપુરીને જઈને પૂછ, જો તારો ભાવપુરી એમ કે ના ભગવાન હતો તો આ તો કેમ કોણ? ગુરુ પાસે જા. ભાવપુરીને જોયું કે ધણી લઈને આવ્યો, ધણીને આ લઈને આવ્યો. મારું તો ભજન હોય પણ આ ધણીને લઈને હોય. એટલે ડુંગરપુરીને કીધું કે ગુરુ મહારાજ આ ભગવાન એ ક્યાં તો ધણી કહેવાય ને, તને ધનવાદ છે તારા ભજન તું પરમાત્માને લઈને આવ્યો, હજી પગે પડે ને પગે લાગી જા. એ કે ના.
કે ચમ? કે પેલા તમને લાવો. કે કારણ કે ગુરુ ગોવિંદ દોનો ખડે કિસકો લાગુ પાય, ગુરુ ગોવિંદ દોનો ખડે કિસકો લાગુ પાય, બલિહારી ગુરુદેવની ગોવિંદ દિયો બતાય. તમે પ્રભુ મને કીધું તું એટલે બતાવ્યો. આપણો ટાઈમ થયો એટલે પટવું પડે. રામાપીર કી જય.
જય.